તો રાજ્યમાં ચાંદીપુરા વાયરસની એન્ટ્રીના પગલે આરોગ્ય વિભાગ પણ હરકતમાં આવ્યું છે, જેમાં રાજ્ય સરકારના આદેશના પગલે Surat નવી સિવિલ હોસ્પિટલનું તંત્ર સજ્જ બન્યું છે. હોસ્પિટલમાં બાળકો માટેનો અલગથી 10 બેડનો વોર્ડ શરૂ કરાયો છે, જે 24 કલાક ઇમરજન્સી ટીમ સહિત 15 ડોક્ટરોના સ્ટાફની ફાળવણી કરવામાં આવી છે. આ સાથે જ વોર્ડમાં વેન્ટિલેટર, જરૂરી મેડિસિન તેમજ ઓક્સિજન સપોર્ટ સહિતની તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરાવી દેવામાં આવી છે. ચાંદીપુરા વાયરસની કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા નવી સિવિલ હોસ્પિટલ વિભાગ તરફથી પૂર્વ તૈયારીઓ કરી લેવામાં આવી છે.
જી, આપ સૌ જાણો છો એ પ્રમાણે જે વાયરલ એન્સેફેલાઇટિસના કેસીસ ગુજરાતમાં જોવા મળી રહ્યા છે, એમાં સાઉથ ગુજરાતમાં તૈયારીના ભાગરૂપે નવી સિવિલ હોસ્પિટલ ખાતે આપણી પાસે 20 બેડનું પીડિયાટ્રિક ઇન્ટેન્સિવ કેર યુનિટ હાલમાં કાર્યરત છે. એની સાથે જો કોઈ આવા સંભવિત કેસીસ આપણી પાસે સાઉથ ગુજરાતમાંથી આવશે તો એના માટે બીજું 10 બેડનું પીડિયાટ્રિક ઇન્ટેન્સિવ કેર યુનિટ ચાલુ કરવાની તૈયારી અત્યારે ચાલી રહી છે. એટલે કે અમે બપોર સુધીમાં એને કાર્યરત કરી લઈશું. ઇન્ટેન્સિવ કેર યુનિટમાં પેશન્ટ્સને માટે જરૂરી વેન્ટિલેટર્સ, દવાઓ, હોસ્પિટલ માટેનો ડૉક્ટરનો staff, nursing staff, support staff, life saving medicines અને બીજી તમામ સુવિધાઓ ઉપલબ્ધ.